અંકલેશ્વરની થમ્સ કંપની નવો પ્લાન્ટ નાખવા જઈ રહી છે અને તેના માટે કર્મચારીઓની ભરતી માટે અંકલેશ્વરની ખાનગી હોટલ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા અને 5 જગ્યાની સામે 1500થી વધારે બેરોજગારી ઉમટી પડતા અરકતા ફેલાઈ હતી. કેન્દ્ર અને રાજ્ય સરકાર રોજગારીના મોટા દાવા કરી રહ્યા છે, પણ આ દાવાઓનો ફુગ્ગો ફૂટી ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધક્કામુક્કીના કારણે હોટલની રેલિંગ તૂટી પડતા યુવાનો નીચે પણ પટકાયા હતા, પણ સદનસીબે કોઈને ઈજા પહોંચી ન હતી. આ મુદ્દે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે.
ભરૂચ સાંસદ મનસુખ વસાવા જણાવ્યું કે કંપનીની ભૂલને કારણે આવી ઘટના બની છે. ભાજપ તો દેશ અને રાજ્યોમાં બેરોજગારોને ધંધા રોજગાર સાથે નોકરીઓ પણ આપે છે. કંપનીમાં 5 લોકો જ લેવાના હતા, જેની સામે 1500 આવ્યા, તેના કારણે આ ઘટના બની છે. આ કંપની સામે તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવશે. આ કંપનીની ભરતીની પદ્ધતિ ખોટી છે. આ કંપનીની મોટી ભૂલ હતી. આવનાર દિવસોમાં આવી ભૂલ કોઈ ન કરે. આ ઘટનાની જવાબદારી કંપનીની છે. આગામી દિવસોમાં તમામ કંપનીઓ પાસે કર્મચારીઓની ભરતી બાબતે ચર્ચા કરી સ્થાનિકોને જ લેવા સૂચના આપવામાં આવી છે.
સામે આવ્યા છે એ 9 જુલાઈના રોજના છે અને આ 5 જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે. એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવા જૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.
ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી ગયા, એના કારણે હોટલના ગેટમાં પ્રવેશતા જ ખૂબ અફરાતફરી મચી ગઈ અને જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ. કેટલાક લોકોને ક્યાંક નાની મોટી ઈજા પણ થઈ છે. આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલા તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યુમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. અને ગઈકાલે કલેક્ટર સાથે પણ મિટિંગ થઈ, સ્થાનિક લોકોને રોજગારી મળે અને આવી ઘટના ના ઘટે એના માટે અમે ખૂબ ચિંતા કરી છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જણાવ્યું કે ભાજપ સરકાર બેરોજગારીને રોજગાર આપવામાં નિષ્ફળ થઈ ગઈ છે. ભાજપ સરકાર દેશમાં ગુજરાતનું મોડલ રજૂ કરે છે. આજે ઘટના બની એ બેરોજગારો મોડલ છે.
30 વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં બેરોજગારોની નોકરી આપી શકી નથી. સરકાર રોજગાર આપવામાં નિષ્ફળ નીવડી છે. ઝઘડિયામાં થર્મેશમાં કંપની વિસ્તરણ હેઠળ તેના નવા પ્લાન્ટ માટે પાંચ જગ્યા ઉપર કર્મચારીઓની ભરતી કરવાનું આયોજન કરાયું હતું. Shift in charge, plant operator, supervisor, filter mechanic અને એક્ઝિક્યુટિવ માટે 9 જુલાઈએ વોક ઇન ઇન્ટરવ્યૂ આયોજિત કરાયા હતો. 3થી 10 વર્ષના અનુભવી BE chemical, AOPC, BSc, MSc, diploma ફિલ્ટરની યોગ્યતા ધરાવતા ઉમેદવારોને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.